મિત્રો, મૃત્યુ એ જીવનનું સૌથી મોટું સત્ય છે, જેને કોઈ ટાળી શકતું નથી, પરંતુ તેમ છતાં માણસ જીવનભર ભૌતિક સુખ સુવિધાઓના આસક્તિમાં રહે છે અને તેને આ વાત ત્યારે જ સમજાય છે જ્યારે વ્યક્તિ તેના છેલ્લા શ્વાસ ગણતો હોય છે. મૃત્યુ પછીના અંતિમ સંસ્કાર સાથે જોડાયેલી ઘણી બાબતો છે જે આપણે જાણતા નથી. હિન્દુ ધર્મમાં અગ્નિ સંસ્કાર સાથે સંબંધિત ઘણા નિયમો છે જે આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક પર આધારિત છે. અગ્નિ સંસ્કારના આ નિયમોમાંથી એક છે મૃતકને નવા કપડાં પહેરાવવા. આપણામાંથી ઘણાના મનમાં આ પ્રશ્ન હશે કે મૃતકની ચિતામાં અગ્નિદાહ આપતા પહેલા નવા કપડાં કેમ પહેરવામાં આવે છે? જો નવા કપડાં ન પહેરવામાં આવે તો આત્માનું શું થશે? આત્માનો કપડા સાથે શું સંબંધ છે? આ સાથે આ વિડીયોમાં તમે એ પણ જાણી શકશો કે મૃતકના કપડાં જેને પરિવારના સભ્યો પ્રતીક તરીકે રાખે છે અથવા તેમની યાદમાં પહેરે છે, આમ કરવાથી મૃતક આત્માનું શું થાય છે અને ગરુડ પુરાણમાં આ વિષય પર શું કહેવામાં આવ્યું છે. ચાલો આ વિડીયોમાં વધુ જાણીએ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હિન્દુ ધર્મ અનુસાર મૃતકના શરીરને ગંગાના પાણીથી સ્નાન કરાવવામાં આવે છે અને નવા કપડાં પહેરાવીને વિદાય આપવામાં આવે છે. ચાલો પહેલા જાણીએ કે અંતિમ સંસ્કાર પહેલા મૃત વ્યક્તિને શા માટે સ્નાન કરાવવામાં આવે છે. હિન્દુ ધર્મના 18 પુરાણોમાંના એક ગરુડ પુરાણમાં આ વિશે વિગતવાર સમજાવવામાં આવ્યું છે. garud puran અનુસાર ભાગવત નાથ નામ અને ગોત્રનો ઉચ્ચાર કરતી વખતે મૃત વ્યક્તિને સ્નાન કરાવવાનું કહેવામાં આવ્યું છે અને જો કોઈ કારણોસર તીર્થ સ્થળ પર અંતિમ સંસ્કાર કરવામાં ન આવે તો આવી સ્થિતિમાં મૃતકને સ્નાન કરાવવા માટે ગંગા પાણીમાં ભેળવવું જોઈએ. આ દરમિયાન ધ્યાનમાં રાખો કે ભાગવત નામ જાપનો ઉચ્ચાર બંધ ન થવો જોઈએ, કારણ કે મંત્ર જાપ કરતી વખતે સ્નાન કરનાર વ્યક્તિના હાથથી સ્પર્શેલું પાણી પણ પવિત્ર થઈ જાય છે, જેના કારણે આ પાણી જ્યાં પણ પડે છે તે તેની આસપાસના વાતાવરણને શુદ્ધ કરે છે. જ્યારે આ પવિત્ર જળ મૃત વ્યક્તિના શરીર પર પડે છે ત્યારે તે શરીરના રાજા તત્વ અને તામાના કણોનો નાશ થાય છે અને આપણે અહીં વાત કરી રહ્યા છીએ તે રાજા અને તામા કણો જે પ્રકૃતિના બીજા ભાગમાં છે તે પહેલાના સોલમાં જો આપણે અહીં વાત કરી રહ્યા છીએ. આવું નહાવાથી તે આંતરિક રીતે શુદ્ધ થાય છે.
શાંતિ અને શુદ્ધતાનો રંગ બનવા માટે તેથી જ મૃતદેહના શરીરને સફેદ રંગનું કાપડ પહેરાવે છે. સફેદ રંગને પણ શુદ્ધતા અને મુક્તિનું પ્રતીક માનવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે મૃત વ્યક્તિ દ્વારા પહેરવામાં આવતા કપડાને પહેલા થોડા સમય માટે તડકામાં રાખવા જોઈએ અને જો શક્ય હોય તો તેને ગાયના છાણ અથવા ગંગાજળ છાંટીને શુદ્ધ કરવા જોઈએ. આમ કરવાથી કપડા દ્વારા મૃત વ્યક્તિના શરીરની આસપાસ એક પવિત્ર કવચ રચાય છે, જે મૃત શરીરને દુષ્ટ શક્તિઓના સંપર્કમાં આવવાથી બચાવે છે. એવું પણ માનવામાં આવે છે કે મૃતક યમલોકની નવી યાત્રા પર જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં તેને નવા કપડાં પહેર્યા પછી જ વિદાય આપવી જોઈએ. આ પછી અંતિમ સંસ્કાર સાથે આગળ વધીને મૃતકને ચિતા પર બેસાડવામાં આવે છે અને તેના પર ફૂલો, ચંદન અને 5 પ્રકારના પવિત્ર લાકડા મૂકવામાં આવે છે અને શરીરનો અગ્નિસંસ્કાર કરવામાં આવે છે. મિત્રો, અગ્નિસંસ્કાર પછી અસ્થિઓની રાખ અને હાડકાને ગંગા જેવી પવિત્ર નદીઓમાં વિસર્જિત કરવા જોઈએ. આમ કરવાથી તે વ્યક્તિના બધા પાપો ધોવાઈ જાય છે અને તેનો આત્મા પાપોથી મુક્ત થાય છે. આત્માની શુદ્ધિ અને પાપોથી મુક્તિ માટે મૃતકનો પરિવાર તેને નવા કપડાં પહેરાવીને સન્માનપૂર્વક વિદાય આપે છે અને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે છે. આવો મિત્રો, હવે ચાલો તમને જણાવીએ કે મિત્રો, જ્યારે આપણી નજીકની કોઈ વ્યક્તિ આ દુનિયા છોડી જાય છે ત્યારે મૃતકના કપડાને પ્રતીક તરીકે રાખવાથી શું થાય છે. ઘણીવાર આપણે તે વ્યક્તિની યાદમાં તેમની વસ્તુઓ સુરક્ષિત રીતે રાખીએ છીએ. આ વસ્તુઓમાં સામાન્ય રીતે તે વ્યક્તિના કપડાં અને મનપસંદ વસ્તુઓનો સમાવેશ થાય છે. ઘણી વખત એવું પણ બને છે કે પરિવારના સભ્યો મૃતકના કપડાં પહેરે છે, પરંતુ આવું ક્યારેય ન કરવું જોઈએ. સનાતન ધર્મ અનુસાર મૃતકના કપડાં પહેરવા પર કડક પ્રતિબંધ છે. એવું માનવામાં આવે છે કે મૃતકની આત્મા તેની વસ્તુઓ સાથે જોડાયેલી રહે છે અને મૃતકના કપડાં પહેરવાથી આત્માનું આપણા પ્રત્યે આકર્ષણ વધે છે, જે મોક્ષ પ્રાપ્ત કરવામાં નુકસાન પહોંચાડે છે. એવું પણ માનવામાં આવે છે કે જો કોઈ તે મૃતકના કપડાં પહેરે છે તો તે તે વ્યક્તિ સાથે જોડાયેલી યાદોમાંથી બહાર આવી શકતો નથી. એટલા માટે જો આપણે કોઈ મૃતકની વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ તો તે આપણને માનસિક રીતે નબળા બનાવે છે, કારણ કે આપણે તે વ્યક્તિની ગેરહાજરીના દુઃખદ ક્ષણને ભૂલી શકતા નથી અને તે વ્યક્તિ આપણને વારંવાર યાદ કરતી રહે છે.
તેથી એવું કહેવામાં આવે છે કે તમારે મૃતકની કોઈ પણ વપરાયેલી વસ્તુ કે કપડાં વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ, તે હંમેશા દાન કરવા જોઈએ. તો મિત્રો, મને આશા છે કે તમે આ વાત સમજી ગયા હશો કે અંતિમ સંસ્કાર પહેલા મૃતકને નવા કપડાં કેમ પહેરાવવામાં આવે છે. જો તમને સમજાયું હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.